18 લોકોને આપ સૌ વિદિત છો એમ જાહેર નોટિસ આપીને જણાવવામાં આવ્યું છે કે તમે તમારો વેરો ભરી જાઓ, નહીતર અમે જપ્તીની કાર્યવાહી કરશું. આવા 1 લાખથી ઉપરના જે એમના વેરા બાકી છે એવા 450 જેવા આસામીઓને અમે નોટિસો આપી છે અને હવે એમની જે જાહેરમાં જે આપણે નોટિસ આપતા હોઈએ, નોટિસ આપીને પછી હરાજી અને જપ્તીની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધીમાં સાહેબ, આજે 18 લોકોને કરી છે, હજી આગામી સમયમાં કેવી રીતે એને બીજા નોટિસો આપવામાં આવશે અને અત્યાર સુધીમાં કેટલી વસૂલાત થઈ છે?
અત્યાર સુધી 10 કરોડની વસૂલાત થઈ છે. હાલની તારીખે પણ નોટિસ આપવાનું કામ ચાલુ છે. અમારી અત્યાર સુધી 28%ની વસૂલાત થઈ છે. અમારી વધુમાં વધુ 70થી 80%ની વસૂલાત આ માર્ચ સુધીમાં કરવાની ગણતરી છે.
આ લોકોને નોટિસ આપી કેટલો સમય આપવામાં આવ્યો છે? સમય આપ્યા બાદ અને ગયા વર્ષે જે લોકોની જપ્તી કાર્યવાહી કરી છે એની સામે શું કાર્યવાહી?
ગયા વર્ષની જે જપ્તી કાર્યવાહી આપી છે, કરી છે, એ લોકો જો હવે નહીં ભરે તો અમે આગળ હરાજીની કાર્યવાહી કરશું અને આ લોકોને શું કહેવાય, શું 30 દિવસમાં શું કહેવાય, આગળ જપ્તીની કાર્યવાહી કરવામાં.
સાહેબ.